તો સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે અને ઉત્પાદન પણ કરવામાં આવે છે, ત્યારે તાજેતરમાં જ સરકાર દ્વારા વિદેશમાંથી કપાસની આયાત પરની ડ્યુટી એટલે કે ટેક્સ નાબૂદ કરવાનો નિર્ણય કરાતા સરકારના આ નિર્ણય સામે ગુજરાત સહિત સુરેન્દ્રનગરના ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે વિદેશમાંથી આયાત કરવામાં આવતા કપાસ પર કોઈ જ ટેક્સ ન લગાવવામાં આવતા કપાસની આયાત વધશે અને સ્થાનિક કપાસના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને નુકસાન જશે.
પહેલા કપાસનો ભાવ 2000 1800 મળતો હતો. હવે જ્યારે સ્ટેમ્પ ડ્યુટી નાબૂદ કરી છે ત્યારે ગુજરાતના અને સૌરાષ્ટ્રના ખેડૂતોનો કપાસનો સાવ ભાવ તળિયે જતો રહે છે અને ખેડૂતોને પૈડા ઉપર પાટું થાય છે. ખરેખર આ યોગ્ય નથી અને ખેડૂતોને કપાસના પૂરતા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ. ખરેખર સરકારે આ ખેડૂતોને પૈડા ઉપર પાટું માર્યા જેવી પરિસ્થિતિ કરી છે.
ભારત સરકારે વિદેશમાં જે કપાસની આયાત કરી છે તો એમાં કોઈ એમને ખરીદી ન કરવી જોઈએ. અને જે સુરેન્દ્રનગર જિલ્લો એવો હબ ગણાય બીટી કપાસમાં, તો અત્યારે જો ખરીદી એવી કરે છે બહારથી તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને, ખાસ કરીને ગુજરાતના ખેડૂતને પૂરતા પ્રમાણમાં ભાવ નહીં મળે. તો મોટા પાયે ખેડૂતે ખર્ચો કર્યો છે, તો એમાં અત્યારે કોઈ સામાજિક પ્રસંગો કાઢવા તો ખેડૂતો માટે મોટી મુસીબત ઊભી થાય એવું છે.